અરે હું વાત કરું બળદેવભાઈ, બોલો વેવાઈ માનતો જ નહીં. હું કેટલા વખત જી આવ્યો ત્યો ઉપર છે મને શરમ આવે ઈકન જતા ઘરે ફરી એમ છે રીતના જવાનું.
અરે હું કહું છું, આખો દાડો વેવાઈ ના એકણ જઈએ ને એટલે આજુબાજુ વાળા કે ખબર કે નરવાસ કહું ઉઠ્યા હોય આવી જાય છે વેવાઈ નીકળ.
ઈકન દર વખત જઈએ અને ના મોકલું બાયરીને, એટલે પાછો ઈકન મારતો આબરૂ જાય, ઘેરે આબરૂ જાય. એટલે આખા શું વિચાર્યું ખબર? મુકું ના હોય ને તો બોલ્યા કે વેવાઈ નહીં રાતમાં તેરવા જવું છે.
અરે તમે કીધું કે વેવાઈ ની જવાનું હોય મોટું મોટું ખાઈ ડોશી કીધું ફટાફટ શીશડીમાં દૂધ રેડે છે, ડુઓ કરીને પીને મારે જવું પડશે, જ્યાં વગર ચાલે નહીં. આજે રાત રહેવા થાય તો ભલે થાય અને કાલ સવારે આવવાનું થાય તો ભલે થાય. અને હું તો કહું છું બે દાડે આવવાનું થાય તોય ચિંતા નહીં, ભલે લઈને આવવાનું બાયડીને.
ના ના, આપણે તો રાતે લઈને આવતું જ રહેવાનું છે.
ના ના, આ તો વાત છે, આ તો કોઈ આગુ પાછું હોય તો ચિંતા નહીં કરવાની તમે તાર ઘરની.
કોક સાધન કરી દે હું વેવાઈ મોકલી તો લઈને વાટી.
અરે ચમ નહીં મોકલું? કેટલી અડીઓ કરી છે કે અડીઓ કરી કરી થાચી જા. સોના મના બેકલવાનું કરવા કે અમારા ગામમાં વસ્તી વાતો કરે છે.
વેવાઈ ખરો ને એક નંબરનો ઊંધો માણસ છે.
હા, એક નંબર છે કે પછી ત્રણ નંબર છે?
એક
એટલી તો ખબર પડે કે આપણો ના પડે. પેલા જોવા જઈએ ને એટલે પેલા નક્કી કરવું પડે કે એક નંબર છે કે બે નંબર છે કે પછી તો ત્રણ નંબર છે.
હંમેશા એવું જોઈ તો અમે તો સોરી જ જોઈતી હોય ને,
અરે સોળી ના જોવાય, અત્યારે બધું જોવું પડે. અત્યારે નહીં કહેતા છોકરાને બાયડી જોવા જઈએ એટલે કે હો કોઈ વ્યવહાર ને વ્યવહાર હતા. એટલે પણ બાયડી જોવાય છે, કાલ વાય લાયા છે ડખાત હોય તો એટલે વ્યવહાર ને વ્યવહાર જોઈને પાછું વ્યવહાર બે પાછું ના આવે, બાયડી એ જોવી પડે.
બધું જોવું પડે. ઊંધો છે ઊંધો એ ખરો ને.
અત્યારે ખરો ને આ ટાઈમ એવો છે ને તે બધું જોવું પડે. મોતીરામ હું કહું છું અત્યારે ખરા ને પબ્લિક ને ચાપવાના જુદા હોય અને વતાવવાના જુદા હોય.
હા હા
જો હોર ના રાખો ને તો વગર દોડતે અને વગર દાઢે શીસડી ખાવી પડે.
હા, એ વાત સાચી કરી હો બળદેવભાઈ.
બાજરી રોટલો તો જિંદગી જીવન ત્યાં સુધી પાળવાના. અત્યારે ખરા ને કેટલી હોર રાખવી પડે ખબર?
હા,
હગું કરવા છે એટલે જમીનની હોર રાખવી પડે, ઘરની હોર રાખવી પડે, એનો હમા મા બાપ જોવા પડે.
માણસ એવા છે એ બધું જોવું પડે, અમુક ખબર પડે.
હા, અત્યારે ખરા માણસો તમે જજો, અત્યારે ખાલી હગું જોવા જાઓ ને એટલે ગાંઠ આવે તો બીજાની જમીન હોય આટલા તે કે હેઠો ને કે હો અંબાકી વાળી બંધો ને એટલા સુધી ચોફેરે હોય આ બધું આપણું.
હા બરાબર, વાત સાચી.
પણ જાણે હગું કરી પૈણાઈ દઈએ ને તાણે ખબર પડે કે અડધો વીઘો જ છે.
અરે પણ બળદેવભાઈ,
એટલે આ ખરું ને અત્યારે હોર ના રાખો ને તો ભરાઈ રહીએ.
હા ભરાઈ દે, હું ભરાઈ રહ્યો છું.
અરે ભરાઈ જ રાખો, બધી ખબર પડે મને.
અરે હું તો બરોબર નો કંટાળ્યો છું. આ વખત તો વેવાઈ નહીં મોના, રાતી નહીં મોકલ્યો ને તો રાતે બાર વાગે એટલે ઊભો થઈ જવું છે અને પછી વેવાઈ નું ઉઠાઈ સીધા વાયકન વગરી બોધવો છે અને પછી બરોબર નો કૂટવો છે.
હા હા બરોબર છે, હા જોર આઈડિયા લાયા છો.
અત્યારે જુઓ તાને
આ બળદેવન મોત્ય બે જણા રાતમાં શું નીકળ્યા છે? ખબર રૂમાલ છે બળદેવાન. મનો ના મનો શોખ તો જતા છે, મારા પૂછવું તો પડશે જ હોન. અને આ ડુગો ડોન રહ્યો ને એ ગમે તે અડધી રાતે નીકળે છે ગોમો, હજુ કોઈને ખબર નહીં. આ ડુગો ડોન હોય ગોમો અને ઈવોને તકલીફ પડે તો કેવું થાય? પણ ના હોય તો મારા ઈવન પૂછવું તો પડશે જ, કોક તો તકલીફ હશે તાને અરે રાતમાં નીકળ્યા છે. કોક આગુ પાછું થઈ જાય તો આ ડુગા ડોન નું નામ રોડાઈ જાય નોમ. મારા ઈવન પૂછવું તો પડશે જ. હે બળદેવા,
હેડો ઉતાર કરીને હેડો.
ઓહો ડુગાજી,
ડુકાજી, શેમ તમે રાતમાં અહીંયા ચડ્યા છો?
આ રાત દાડો ડુગોજી નહીં ઊંઘતા, તમને શી ખબર નહીં? ડોન એમનેમ નહીં બન્યો.
શાનું ઊંઘ
તાર ઊંઘો છો શિયા ટાઈમ?
અરે ઊંઘવાનો ટાઈમ કોઈ નક્કી નહીં.
રાતે નહીં ઊંઘતા, દાડા નહીં ઊંઘતા, તો ઊંઘો છો શિયા ટાઈમ એ કયો?
આ ડુગો ડોન રહ્યો ને, હેડો જતો હોય તોય ઊંઘ લઈ લે છે.
વાત કરે?
તો તો પછી રાતે ઊંઘવાનું આવતો જ નહીં કે.
હું હેડો જતો હોય ને તોય ઊંઘ લઈ લઉં છું.
તો તો પછી રાતે ઊંઘવાનું રદ ના કર, પછી રાતે જાગ જ કતાણે.
અરે જાગવું જ પડે કા. એક દાડ જતો બાજુના ગામમાં સમાધાન કરવા અને અડધી રાત થઈ જાય, ચાર વાગી જતા
હા હા
હા હા,
અને બાઈક ઉપર ઊંઘી ગયો ને તે ઊંઝા ઊંઝો ઘેર આવી ગયો, મને ખબર જ નહીં ઘેર આવી ગયો.
હા,
તાણે
કેવું પર
કમાલ કહેવાય તાન તમારા ડુગાજી બાઈક એવું હતું.
આ ડોન ગમે ત્યાં ફરતો હોય પણ બધાને ફોન ખવડાવી દે, ખબર છે નહીં તમને?
ડુગાજી, તમારી વાત ના થાય, પણ હેજો બળદેવભાઈ, આપણે મારા થોડું
અમારે મોડું થાય છે,
એ મોતિયા પૂરા મોડું થાય છે એટલે.
અમારા થોડું ખરું ને ડુગાજી, કોમ છે થોડું.
અમારું કોમ છે.
ઓહો, તમારા કોમ હોય અને ડુગો ડોન ઘેર બેઠા, તમારું કોમ એ મારું કોમ,
વાત તો સાચી છે ડુગાજી, પણ
હું તો કેવું બળદેવ
તમારી તકલીફ એ ડુગા ડોનની તકલીફ.
બળદેવભાઈ, આ ડુગો તો આજે કોમનો માણસ છે.
કોમનો છે, પણ મને લાગે છે ત્યાં પાછો જઈને ધડમ ધડા કરે તો ઊંઘવાના નારી કે બેહવાના નારી
અરે હું હતું એમ નહીં, ઓમે પછી જો નહીં મોકલે ને તો બાર વાગ્યા પછી ધરમ ધરાજ કરવાનું. તો અરે માણસ હું તો કેવું હંગાત લઈ લેવું.
બે ના ભલા ત્રણ, કશો વાંધો નહીં.
ઓવે ડુગાભાઈ,
ડુગાજી, આબુ છે તમારા
અરે ડુગો ડોન તો અડધી રાતે તૈયાર, તમે ગમે ત્યાં બોલાવો ઈ.
અરે ઓવે
વેવાઈ નહીં જવાનું છે.
ઓહો હો, વેવાઈ નહીં જવાનું.
ઓવે,
તને તમને બોલતા નતા આ ડુગા ડોન ને શીરો ખવડાવવો પડે એટલે.
ના ના એવું નહીં, શીરો તો તૈયાર જ છે, ત્યો
આમ
હું વાત છે, તૈયાર છે?
જરા ખાવાનો જ છે.
અરે ચોકન ધરાક ને બદામ ને કાજુ બધું નખાઈ બનાવ્યો છે.
બદામ તો આખી નાખી નાખી બોલો.
ઓ my, હું આખા દાડાનો આજે ભૂસ્યો જ છું, કારણ કે અપ્પા કરે તો કેટલા
કશો વાંધો નહીં, અમારા હંગાતી હેડો, ખાવા ભેગા થઈ જવા વેવાઈ ની કર.
ઓવે
હારું લેહડા બાજુના ગોમાં ડખો હતો, ડખાવાળાનો ડખો અને ડુગો ડોન પટાવા ગયો તો ને તે ભૂસ્યો ક્યારે આવ્યો કયો?
હા,
હા
અરે ડખામાં ડખામાં તો મારે આખો દાડો ભૂસ્યો રહેવું પડ્યું.
યાદ જ ના રહ્યું એવું.
અરે યાદ જ ના રહ્યું. અને ડુગા ડોનની હજી તમને ધાક ખબર જ નહીં. અરે જબરજસ્ત ડખો હતો, હોમાવાળા પોકવા દી એવા જ નતા.
હા, વાહ, કેટલા હતા
એ કેટલા જણા હતા ખબર છે? હો જણા હતા, હો જણા.
તે?
અને અમે પાછા હોમાયા બે જણા જ હતા.
હા, બે જણા.
ઓવા અરે હું થાય ના થવાનું થઈ ગયું.
કેવું થયું? નહીં આયા?
ખાલી ડુગા ડોનને હું કઈ તલવાર કાઢી ને પચાસ જણા તો ચંપલ લેવાય નતા રહ્યા.
હા,
હા, હોમોની પછા જણા તો ખાલી ચંપલ મેલીને જતા રહ્યા.
તાણે અરે જતા રહેતા.
હું વાત છે ડુગાજીની, જોજો આજે ખરા ને હો જણા નહીં ડુગાજી, ખાલી વેવાઈ એકલા જ છે.
વેવાય છે.
અરે વેવાય તો આમ મચ્છરના ગોળીઓમાં મેં આમ મસળી નાખ્યો.
તમે તાર ચિંતા કરશો નહીં, ત્યાં ખરા ને જાજી પબ્લિક નહીં અને કોઈ ડખોય થાય ને, અને ડખો થાય તો વેવાઈ એકલા જ છે.
ઓવા, તમે છો
અને અમારે તમે એકલા કાપી દો, અમારે તો ખાલી બે જણા જોઈ જ રહેવાનું છે.
તાણ?
તમારે બે જણા ઉભા ઉભા જોઈ રહેવાનું, આ ડુગો ડોન એકલો પટાઈ દેશે.
કશો વાંધો નહીં.
અને હું કહું છું કના વેવાઈની જવાનું છે?
મારા ઓવા
હો હો મુત્યા તારા વેવાઈની છે.
મોતીલાલના વેવાઈ ખરા ને હમણાંથી ધુવાળે જતા રહ્યા છે. આમ ઈવન ખરા ને ધુવાળે જતા રહ્યા એટલે પાછા વાયરલ આવવાના છે.
ઓવા
ચલો હવા ફૂટતું રે રે જ ને.
ઓવા,
હોવા અમુ ના વાયરલ આવવાના છે.
અરે કશો વાંધો નહીં, એક ફૂંક મારે તો ઉડી જા.
હેડો હેડજો હેડજો હેડો, મોડું નહીં કરવાનું,
અમે મોરું નહીં કરવું.
અરે મારું કરાતું છે.
જો શીરો ઠરી જાય.
હાય હાય હાય, હું ઠંડી પડે છે, હું ઠંડી પડે છે.
આટલી બધી ઠંડી તો કદી નહીં પડી. વધના પુણ્યનો આ કહું વગડીમાં જવા દે. તે એક ડફનું લાઈન ઉપાડી નાખ્યું છે, ખાઈ પીના ડફનું લગાડ્યું છે. તે બાર વાગ્યા સુધી લાગે છે અને આપણે તાપે જવાનું. શેટલ લાવવું છે પણ મેન નહીં આવતો. આજનું કાલ આજનું કાલ થતું નહીં કે શેટલ લાવાતું નહીં. પણ આ તાપણી આગળ બેહવાની એટલી મજા આવે છે કે ઠંડી લાગતી જ નહીં. ના હોય ને તો કાલ તો જવું છે. એકો ભરી આવો છે લાકડોનો, બસ રાત પડે એટલે તાપવાનું.
વેવાઈ તો જોવા કે હરગાઈ છે.
એટલે મફતના બાણ હોય એટલે હળગાવ જ કે ભાઈ.
એટલે વેવાઈ તમે આ રસ્તો ભૂલતા નહીં હો.
જોજો
એટલે રસ્તો ના ભૂલ હોય તો ભાઈ કોટા નાખી દો, એટલે પૂરાઈ જાય રસ્તો.
કશો
હું લેવા ભૂલે રસ્તો.
એટલે શેમ કેટલી વખત તમને કીધું છે કે બધા રસ્તે જજો, પણ આ રસ્તા ના આવતા તો હેડે આવો તો નુગરા થઈને.
પણ અમારા છોકરાની બારી હોય નહીં,
મોત્યા શું થયું?
કોઈ નહીં.
હારું
આમાં રસ્તો બતાવ્યો છે તે થોડા કોઈ વેવાઈ તાર બીજા રસ્તા વળી જાય.
અલા તાને હારું એ બધી વાત મેલો.
અમારે અહીં જ આવું કે વેવાઈ. હા રામ રામ
બે હું મોચો લાવું,
ડુગાજી હા
તો હું ઉપર કોઈ ખબર નહીં પડતી, પાછો કે આવો.
વેવાઈ
ના હોય તો એક વેતનો બનાવી દઉં.
બોલશો ને જો બોલશો.
હા આબા જાઓ.
બોલશો નહીં, બેહો બેજો બળદેવભાઈ. મો અમે તો રોધી નાખશી.
કાજુ બદામ જરાક. લે બદેજી પાણી પીવો.
અરે બધું નાખશી.
લ્યો
શું કરો છો?
અરે નહીં દેખાતું મોત્યા, હાથ ધોઉં છું, ખાવાનું નહીં.
પીવા આલ્યું છે એટલે તાને.
હજી વાર છે ખાવાની.
એવું
ઓવે વેવાઈ અળા બળા બે જણા કોઈ નહીં કરતા, બે જણા ખરા એક બીજા વાતો કરું છું.
હા
તમે તાર શાંતિથી બેહો, કોઈ અળા બળા કરવાની જરૂર નહીં.
રહેવાનું નહીં, તમે બી હું ખાવા પીવાની સગવડ કરાવ બરોબર? એટલે હાલ જ શીરો બનાવજો પાછા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા
એ બોલશો પાછા જો જો આડું અવળું.
અરે મોત્યા તું તો કહેતો શીરો બનાવેલો છે.
અરે બનાવશી, આખી બદામ નાખીને બનાવશી.
હા એ વાત સાચી,
તાને
જેટલી શાંતિ રાખ્યો ને એટલી શીરો ખાવાની મજા આવશે.
એ વાત નકર દબરકો થઈ જશે.
સીધો લહરક દઈને ઉતરી જાઓ.
તારે અરે ગરમ ગરમ શીરો ખરો ને હારો ટાટો થઈ જાય એટલે ડચુરો જાય.
વાત સાચી છે હો બળદેવ. હા હા વાત સાચી કરી, જી જમી જાય પાછું.
તારે પછી સમજતા નહીં લગી રે બે મને એકાય શાંતિથી બેહો. એ નહીં ઉભા થઈ થઈ જો
મોત્યા કેટલી વાર
અમે તૈયાર થાય તાને કી ક
આમાં ઘેર નહીં તે ઉતાવળ કરો છો.
લે બળદેવજી હાથ ધોઈ
શાંતિ
તારાનું પૂછે છું.
નાખવાનો.
થઈ ગયું.
હા ખાવાનું તૈયાર છે.
લાવજો લાવો, પેલા તમે ધોઈ નાખો હાથ.
અરે હું તો શોય હાથ હાથ ધોવા જરૂર હતી, નાહ્યો સીધો હોય જ આવ્યો છું. હવ બહાર જોતો જાય નાયો બસ નહીં ધોવા નહીં ના આવ્યો છું ને કેટલા વખત ધોવું?
લ્યો નહીં દો, લ્યો
એટલે અમે શેના આયા વગર આયા છીએ?
આ તો નક્કી ના કહેવાય. જો તો કાઢ્યું હરજો ખાઈ લો ડુગાજી.
લ્યો હવે ખાવાનું ઠરી જશે પછી. ઓ હેલો રાખ રાખ.
બરાબર ખાધું છે તારના બુઓ પાડતા હતા તે.
અમે પેટમાં શાંતિ થઈ તાને.
બેહો અમે શાંતિથી.
એ મોત્યા તાર તો મગજ થતો નહીં લે, શીરો તમને તો આલ્યો.
તમ અમુક રાતમાં મોર આયા છીએ પછી શોથી શીરાની સગવડ થાય.
તું તો કહેતો તો બનાવી મેલ્યો છે.
બટાકો તરે બટાકો બની ગયો વળી.
અમુ બટાકો શેવડો શેવડો કાપે તો હું તો ત્રણ વખત ભાજી ભાજી ખાધો.
એટલે ઉતાવળમાં એવું હોય તને.
હું એવું હોય આવું થોડું ચાલતું. હા મહેમાનોને આવું ખવડાવવા.
આમ અગાઉ કીધું હોય તો વ્યવસ્થિત ખવડાવું, પણ ના કીધું બોલશો બે ભૈયા
બોલો બલદેવજી જેવું ખાવા પીવા કોઈ તકલીફ તો નહીં પડી?
કશું તકલીફ નહીં.
તકલીફ તો પડી પણ કેવું નહીં.
બટાકાનું શાક, બાજરીનો રોટલો અને સાસ રૂપાળી હતી.
બલદેવજી કેમ ભૂલા પડ્યા તા આ રસ્તા તે?
અરે તમારે વેવાઈને પૂછો, એને લાયા છે.
ભૂલા નહીં પડ્યા, અમારા છોકરાને બારી લેવા આવ્યા છીએ.
તાને એ કના ભૂખી લેવા આયા?
જોજો, કને પૂછવાનું?
અમે કને પૂછવાનું? તમે વાયકર સાથે વય જઈએ કે લેવા તારું બીજા કોમ જઈએ?
એટલે ડખા કરી અને પાછા લેવા આવવાનું કીધું તો છે.
તમે તો મારી આબરૂ કાઢી છે, આબરૂ.
આબરૂ મી કાઢી શકા તમે.
જ્યાંનું જોઈએ તને દારા લેવા આવીએ એટલે ઝઘડો કરી નાખવાનો અને મારા ઠાલા માલા પાછું જવું પડે.
અને રાતે આવીએ ને તો કોઈ જોણાય ના કોઈ દાડા આવીએ તો તમે બે દાડા આખું ગોમ જણાવતા છો.
ઈમાં રાતે આયા.
એમાં
અરે નહીં મોકલવાની, તમે નહીં મોકલવાની એટલે શા એટલે હું છે?
અરે ડોન છું ડોન,
અરે ડોનો તો ગન્ના પાવર પાવર ના કરો છો.
ડુગાજી બેહાજો, ડુગાજી બેહારો.
નહીં મોકલવાની એટલે નહીં મોકલવાની. એવા આયા છો રસ્તા, એ રસ્તા પાછા જતા રહો, હું નહીં મોકલવાનો.
રસ્તો ભૂલી જ નહીં જાય મુત્યા. કશું ભૂલ્યા નહીં, આ મોરી હાગુ કરીએ ભૂલ્યા છીએ.
એ તમે નહીં ભૂલ્યા, હું ભૂલ્યો છું આગુ કરી.
એ હવા ફૂટનો છું, ગરમી ના કરતો, અમારા ગામના છું.
આમાં વેવાઈ બેજો.
માપ મારા જો તમે તમારા ગામના ડોનો તો તમારા ગામના અને ગન્ના વયના નહીં.
ઓ લેજો લેજો લેજો.
આમાં વેવાઈ બેહારો માથાકૂટ કર્યા વગર.
અરે હું માથાકૂટ ના કરે યાર, જેની જેની વાતોમાં ઝઘડા કરે છે અને આવડો મોટો ડખો કરી નાખ્યો. પેલા કીધું હોત ને તો ના નાખો.
પણ આ છોડી તમે હું કા ઘર ભગાવો છો સોના મોલા? રાજી ખુશી મોકલી દો અને દફા જતી રહે.
અરે એનું તો આબુ છે પણ અરે નહીં ઘર કરવા દેતા.
તાણે
ના એ મોકલું ડખા કરો તો વળી તાને આમ અમે એવું ડખા કરી નાખ્યા બળદેવજી.
આમાં હું ડખા કર્યા છે અમે? ડખા તો તમે હોય ને તમે ડખા કરો
ડખા કશું નહીં કર્યા, સુખ શાંતિ તમારે છોડીને મોકલી દો, ઘર ખોટું નહીં બગાવો, મજૂરી કરી ખાવું પીવું રહે.
લે વશા, અરે હું સાથે તને બખાડા કરે છે.
હોય ને.
હા પુંજાભાઈ કશું નહીં
આવો મહેમાન.
ઓ આવો
આવો. હું તો રાતમાં અત્યારે ઊંઘેલો ઉઠીને આવ્યો.
ચમ
ચાલે ચાલે બખાડા કરો છો તમે?
એટલે તારું કાબુ પડે.
અરે પણ આટલા બખાડા કરો રાતી?
અરે મી નહીં કરે, બખાડા આઈન કરીશ યાર અડધી રાતે.
અરે મહેમાન આવ્યો તો શાંતિથી બિહારવા પર, રાધીને ખવડાવવું પડે,
રાતે નહીં ખવડાયું ના બિહારે નહીં દેખાતું નહીં તને?
તો પછી બીજો હું ડખો હતા ને. અને વેવાઈ કેમ આવ્યા હતા તમે?
ફેરવા આયા હતા.
તેરવા આવ્યા હતા?
ઓવ
એ તારે છોડીને મોકલવી પડે કે તેરવા આવ્યા હોય તો?
તના હઈ રહ્યા છે પણ.
અરે હૈરાવાની યાર ભાઈ, એ વાત નહીં યાર, વારે ઘરે.
તારે વશરામ મહેમાન આવ્યા છે, મહેમાન આવો.
આવો
ચતુરભાઈ તમે રાતમાં
આવો.
આ કપાએ ઓટો મારવા દો ને, આવો તો પેલા બધા આવ્યો.
હા કશો વાંધો નહીં, બ્યો.
મોતીજી બધા ને
હા અરે હું યાર મજામાં તો કોઈ નહીં, ઓની લાયોમાં લાયોમાં આ જોજો
એ એ કને લાયો, કને લાયો?
વેવાઈ બેહો કે
શાંતિ તો રાજ પણ
અલે યાર તને વાત ખબર નહીં યાર, મારા વૈયા તો ખરાબ માણસ છે. અરે તાને
લે રે હારા છે, તમે ખરાબ.
વશરામ મહેમાન આયા ને પેલા શાંતિથી વાત કરવી પડે, એમને ના તાળું કાંઈ.
હો
વસાજી બેજો બેહો.
એ ભાઈ બીજું કોઈ નહીં, આ વસલો ખરો ને એ કોમનો લાલો તાકી રહ્યો
હા
એ ચતુરિયા તને ફોન ધક્કા નહીં લેવું બોલે છે.
છે.
ને કરવાનું કર, તું ઘેર ને ને કરવાનું કે હોય સવાય વગર.
તમ જે છે કહું છું.
હેટ હેટ એ એ વસલા મારા વૈયા ભાઈ છો કે કહી છો લે?
એ પૂજા હેલે ના બે વખત હેડ, હું તો હેડ્યો. એ વસલા સોનું મોનું બેચ પંચાયત કર્યા વગર બેચ, તારે ખબર નહીં પડતી તને?
એટલે તું છે લ્યા, તું ગો તું ગમનો આગેવાન છે?
અરે આગેવાન ના હોય તો ચોરી મોકલવી પડે.
ના મોકલું, મારી મરજી. ના
તારે કોમની લાલચમાં ચોરી નહીં રહેવાની, આ ઘર ભાગ્યો નહીં ખબર પડતી તારે?
એ બુદ્ધિ વગર ના આવું કોને કહેતો ના, હું એકલો કાફી છું કામ કરવામાં તો.
અલે
ના ના
અલે મોકલી દેવી પડે ચોરી તો તને ના રવા દેવા હોય.
હા હા તું ભાઈ ને કહેજે, તું હતી ને કર.
અને હોય હગોને આદર રવા દે આજની રાત, અને પછી હવારે છોડીને મોકલજે અંગાથી.
હારું એ બધી શીખમણ મને ના આપો. મારા વૈયા તમને કોણ આમંત્રણ આલો છો તે આવી જશો?
એ પુંજા હેડ, આપું મોન ના હોય આપા ના પુરવાય, હેડ તું.
કે ચતુરિયા હોય કોઈ હેડે આવો છો?
અને આ તો આ કાઢી નાખેલો ગમો હેડ.
એ કાઢી નાખેલો તું હશે.
અલે પસ્તાય પછી.
હો પસ્તાતો હું પસ્તાવ છું કે?
એ
દોઢ ફૂટનો છે, ગરમી વધારે કરે છે.
માપમો રે માપમો.
એ ભાઈ પેલી ના કરતા ઘડી ઘડી પેલી બેહી દો બેહી દો બેહી દો ઘડી ઘડી.
સી હારું એક કામ કરો, અત્યારે શાંતિથી હુઈ જાઓ, બરોબર?
અરે ઊંચે છીએ હવારે વહેલા તો હું કહેતા હોય તો કશો તો નહીં.
હા, હવે વહેલા જતા રહેજો અત્યારે, બરોબર?
તે તાર ગોદડો લાવો ગોદડો લાવો.
ખાટલાની વ્યવસ્થા કરી નાખું અને મારી દેજો બ્રો.
હા
નીકળવાનો તો હું નહીં જ. શાંતિથી આજે આરામ કરો, મોજ મજા કરો અને હવારે ચા બા પી અને નીકળી જજો, બરોબર? હું આવું ગોદરો.
ડુગાજી
અમે જોજો એકનો બે થાય સાર્યો.
ડુગાજી વખો તો સજ મેકલવાનું વેવાઈ ના પાડે કે હવારે ચાપી નીકળી જજો. એમને એમ રાત્રો ઊંઘો તો ઊંઘો,
અરે કશો વાંધો નહીં, આજની રાત વાય ઊંઘે, સવારે તો ઓટોમેટિક મોકલી દે ખાલી આપણી તલવાર બારીને.
એમાં લોબા થવો.
ઓવા લાવો લાવો ગોદડો.
કશો વાંધો નહીં. હા
મહેમાન પાછા હારો, ખાટલાની વ્યવસ્થા થઈ જાય છે.
થઈ જાય તો તો હોઈ જાય. ઓશંગુ છે ને
તમારે નહીં ઊંઘવાનું?
અરે ઊંઘવાનું જ છે કે ખાટલાની વ્યવસ્થા કરો જલ્દી.
અને મારે તો પાછી શિયાળો ઘણી છે.
અરે શિયાળ હોય કે સિંહ હોય, આ ડુગો ડોન કોઈનાથી નહીં બીવાતો.
એવું છે?
તાણે
હારું ઊંઘો તાન. લે ડુગાજી કોબરો.
અરે ડુગાજી થી આખું ગામ થથરે છે, કોઈ ડુગાજી કોઈ વઢીને ઊંઘી રહેવા નહીં. અડધી રાતે ડુગાજી ઉઠવા દો.
એવું છે? હારું હારું.
તાણે ગમે તે શિયાળ બોલા, વાઘ બોલા, સિંહ બોલા, ગમે તેવું બોલા ને એટલે મારે ઉઠવા દો.
હા એ બરોબર છે.
તાણે એટલે મારે ઉઠવા નહીં.
લ્યો. હારું હારું ઊંઘો તાન, હું ઊંઘું તાન હો.
ઓ પાછા અને વાય છો ઠંડી પડે છે તમારા ગામમાં, અમારા ગામમાં આવા બરફ પડે છે.
ના ના એવું છે?
તાણે અરે બોત્યા તમે તાર હુઈ જાઓ શાંતિથી, આ ડુગો ડોન જાગત છે.
હા
કશો વાંધો નહીં, ઊંઘ્યા છીએ અમે.
હો એ હારું.
આમ
હા હા
આ દોઢ ફૂટીયો કેટલી ગરમી કરે છે.
તમારે વેવાઈ તો શિકાર ખબર પડતી નહીં.
પણ હું તો કેવું બળદેવભાઈ, આજે ઊંઘવું તો નહીં, શાંતિથી હાલ આરામ થોડો કરીએ અને પછી બાર વાગે ને એટલે વાનો સીધો ઉઠાઈ લે ને તે બાવળે આમ જારીને બોધીને એવો કૂટો હે ને.
જોયું છે બાજુ જ્યાં મોસો જોઈ લે, મોસો જોઈ લે, ઉભા થો જોઈ લીધા.
જોઈ લીધા. અરે કોબરો ઓઢીને ઊંઘે જો.
હા બરોબર, ઊંઘો ઊંઘો, હા બાર વાગ્યા સુધી ઊંઘો. ના તો ઊંઘજો ઘણી વાર.
ઠંડી તો છે હો જબરી.
હા હા તો તો ઉઠી કાઢો. ઓહો ડુગોજી તો હુઈ ગયા કહું ભોરે વગાડવા માંડ્યા ને.
હા, કોઈ ઠંડી છે? હા ડુગો ડોન ક્યાં ઠંડી નહીં વાતી, પણ હોય તો જબર ઠંડી છે. ના હોય તો અમે ઠંડીનું ઓઢવા તો આલ્યું નહીં, ના હોય તો વેવાઈ પહાણ જઈને ઊંઘી જવા દે.
અરે આ તો ડુગોજી ડોન છે લે. આ ડુગોજી કી હું ડોન ડોન કરીને પત્તો જવા નહીં દેતા, પાછા ઠરકરા મારા મોથામાં આવીને ઊંઘ્યા છે. હમ કોબરો હાલતો તો વળી નતા લેતા. હવે તો મને ઘરમાં જઈને ઊંઘવા દે. હાય ડુગોજી એ ખરા માણસ છે હો. ઘરમાં જતો રહેવા દે. હું વાયરી સાસ.
અરે આ ડુગો છે જો. હા, મને લાગે ડુગાના બટાકો ખાધો ને તેને ગેસની તકલીફ છે, મને લાગે ઓમ જેલા છે. હે હે બજેભાઈ, હે બજેભાઈ, હા જો દોઢ ફૂટ્યો બરોબર નો હોઈ ગયો છે.
બોતરો
ગસ ગસાટ હોઈ ગયા છે.
આ ડુગો
ઉભા થાજો તમે, અને કોક વર્ક તો કરવો પડશે જલ્દી.
અને આ છે જો ડુગલો ડબલા તો આવી ગયો.
મને તો એવું જ લાગે છે
ડુગલા ડબલા કટે ખાઈ પાછી અડધી રાતી લઈને. હા
એની એમાં બટાકો ખાય ને એટલે નહીં રવરાતી ને.
બોલ બોલ બોલ, પેલું લાજો, પેલું પડી વળ.
પેલું દોડું લાવો, દોડું લાવો, દોડું લાવો.
કોઈ ઠંડી છે?
બોતા તમે જા ભૂલી ગયો.
બોલતા ના પાછા વધાર.
લાવો બોતી દી. હા હા, દોઢ ફૂટિયા, અમે તારી વાટ છે એક વખત જાળીમાં પોકારી દેવા દે અમારી.
લે ઉઠાવ ઉઠાવ ઉઠાવ. આ તો ખાઈ ખાઈ સેવા થયા છે.
આજ તો તારી બધા દારૂની રી કાઢી નાખવી.
મેલા લેતા આવો, વ્યવસ્થિત ધોકો લેતા આવો. ઘાટ આવ્યો સકા છે, લઈ જાઓ.
આજ બરોબર નો ઘાટા છે, ઉધરો ખાય છે.
ઉધરો કાઢી નાખવાની છે એને. ઘાટ આવ્યો સકા છે, સોના મોના ગુંદ બોધી નાખો, નકા
આજે કોને તો બોધી નાખવાનો આનો દોઢ ફૂટિયાનો ગુંદ.
આ હુંઠ નાખવામાં નહીં મેળાવે. આ આવ્યો સકા આવશે ઘાટ.
આ જોકે મને કેટલી ઓને તો અડિયો કઢાઈ અને મારી આબરૂ કાઢી છે, પણ આજે બધી રી આજે હું કાઢી નાખવાનો, કાઢી નાખવાનો.
તમે ચાલુ કરો, મુરત કરો કે કરે હેવી કરતા.
ઘણા દારૂની રી કાઢવાની છે, ઘણા દારૂની.
આગળ જો, આગળ
આ આ આ
ના કરો તાતા ચાના શીરો બનાવવા બેઠા છે ઘરમાં.
અને પાછો બટાકો બનાવે છે.
અરે બટાકા કાપ્યા તો કશી કર, બટાકા બટાકા કાપ્યા મેલો.
આ શું છે?
અરે
શું છે?
આ શું છે? હા,
આ
મરી ગયા. હા બળદેવભાઈ ગજબ થઈ ગયો. હા, શીખર પેલો દોઢ ફૂટ્યો શો જો એમ કેમ છો?
પણ આવું શેમ બન્યું એમ કહું છું. અને મેં તો કીધું તમારો વેવાઈ છે, મેં તો રી કરી કરીને ધોકા મેલ્યા.
એમ નહીં,
અરે આ તો ડુગલો ડોન નીકળ્યો.
મુએ બરોબર નો
આ શિકાર આ મોતામ શોથી આવી ગયો?
મુએ બરોબર નો કૂટ્યો છે, પણ આ મોચામાં તો વેવાઈ ઊંઘ્યા હતા.
પણ આ શોથી આવી ગયો તને ડુગલો આ મોતામાં? હવે તો હવાનું કરો, નકર ડુગલો બાળી દા તો આપણને ધોઈ નાખશે.
વેવાઈ શો જો
કાં તો બાળી લેવા હતા કે મને કૂટવા હતા હોય.
ખબર બળદેવભાઈ, ડોગલા તો આપણને પાડા તો નહીં. હું તો કેવું ઘર ભેગા થઈ ગયા અને આ તો આપશે.
ઓવે કે ઠંડી વાંચી રાતી નહીં આયા હતા. હેજો
સજલ્યા, મારી તલવાર છે જાય, તલવાર લાવો લે. છે સલ્યા, હમા લે, હમા હમા જવાય મારવટિયા થઈ જવા તો હમા કે એ પાછળ હું દુકાન મેલવા છો ઓયા. આ મારા વચ્ચે બળદેવન મોત્યો બેસા ગયા.
આ મને કે શીરો ખાવાનો છે, શીરો ખાવાનો છે એમ કરી લાયા તા તો ધોકા પડ્યા. હવે તો બળદેવ મોત્યો બે દેખાતા નહીં. મનો ના મનો વેવાય કાળો થેલો લાગે છે. અમુ અહીંથી સટકવું પડશે. હા, બરોબર ના ધોકા મેલ્યા છો. મને લાગે આ વેવાય રહ્યો ને કાઠો હશે હો. આ હું ગરમી કરતો હતો ને એની રે કાઢી લાગે છે બરોબર ઊંઘારી. ના હોય તો મોત્યો ને બળદેવ બે જણા હો ઊંઘી રહ્યા. મારા વયથી સટકવું પડશે. ઈવન આબુ હોય તો આવશે હવારે. આપણે વયથી નીકળી જવાનું કરવું પડશે. ના હોય તો નાહવાનું કરવા દે. આશ, પણ ભાઈ ના છે હો. આ વેવાય મને લાગે અડીખમ લાગે છે. ઓય ઉભું રહ્યા જેવું નહીં. આ જોજો, આ મોતિયાનંદ બરદિયા બે ખબર ના પડે ને એટલે શેટા લઈ જાય મને લાગે ધોકા મેલ્યા છે. એ તમે ત્યાં લઈને આવજો. ડુગો ડોન હેડ્યો. અમે નહીં આબુ પાછું વળી. જલ્દી ઘેર પહોંચવું પડશે.